ડભોઈ તાલુકામાં વાવાઝોડું ફૂંકાતા કેરીના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. ખેડૂતો જે કેરી સો રૂપે કિલો વેચતા હતા એ જ કેરી વીસ રૂપે કિલો વેચવા મજબૂર બન્યા છે. ડભોઈ તાલુકામાં વાવાઝોડું ફૂંકાતા કેરીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું હતું. એક તરફ આ વર્ષે આંબા ઉપર કેરીનો પાક ઓછો આવ્યો હોય, આંબાવાડીના સંચાલકો પહેલાં જ ઓછી આવકને લઈને ચિંતામાં હતા, ત્યારે વાવાઝોડાના કારણે આંબાવાડીમાં આંબા ખરી જવાના કારણે ખેડૂતોને પડતા પર પાટું જેવો ઘાટ સર્જાયો છે. બીજી તરફ ડાંગર સહિતના શાકભાજીના પાકને પણ વાતાવરણમાં પલટો આવતા વ્યાપક નુકસાન પહોંચ્યું છે. હવામાન બાદ પંથક વિભાગની આગાહી. ડભોઈ તાલુકાના ટીંબી, ભીલાપુર, પલાસવાડા સહિત જિલ્લાભરમાં ગઈકાલે મોડી સાંજે અચાનક વાવાઝોડું ફૂંકાયું હતું, જેના કારણે ભારે નુકસાન થયું હતું.
વરસાદને વાવાઝોડાના કારણે બધી પડી ગઈ. હવે કોણ લે કેરી? એટલે વીસ રૂપિયા કિલો વેચી નાખવી પડે.
કેટલા રૂપિયા કિલો વેચો?
વીસ રૂપિયા કિલો.
કઈ આવ્યા છો વેચવા?
આ ડભોઈ ફાટક પાસે.
કઈ કઈ કેરી છે?
કેસર છે, રાજાપુરી છે, અમરાપાલી છે, દશેરી છે,
પાક
લંગડો છે.
પાકી શકે ખરી આ કેરી?
પાકે ખરી, ના બી પાકે.
કેટલું નુકસાન હશે?
નુકસાન તો કંઈ કીધા જેવી વાત જ નથી.